નમસ્કાર મિત્રો, વિશ્વ ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ સુરતમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. આ શાળા ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમની છે. ગર્લ્સ હોસ્ટેલ માટે રેક્ટરની જગ્યાઓ બહાર પડેલી છે. લાયકાત જોઈએ તો B A, M A, B C A, B Com, N C C અથવા મિલિટરી બેકગ્રાઉન્ડ કરેલું હોય તેવા ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવશે. પ્રી પ્રાઇમરીમાં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ તો ગ્રેજ્યુએટ અથવા મોન્ટેસરી. પ્રાઇમરીમાં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ તો ગ્રેજ્યુએટ વિથ બીએડ અથવા એમએડ અથવા ઇક્વિવેલન્ટ. સેકન્ડરીમાં English, physics, biology, chemistry, maths, Gujarati, Hindi, social અને IT કમ્પ્યુટરમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડ અથવા એમએડ અથવા ઇક્વિવેલન્ટ. સિનિયર સેકન્ડરી સાયન્સ વિભાગમાં બધા જ વિષયો માટે જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડ અથવા એમએડ અથવા ઇક્વિવેલન્ટ. સિનિયર સેકન્ડરી કોમર્સ વિભાગમાં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ તો post graduate with B Ed અથવા એમએડ અથવા equivalent. Activity teacher dance, yoga, music, P T, સ્વિમિંગમાં જગ્યા ખાલી છે. ડ્રાઈવર, કંડક્ટર માટે સ્કૂલ બસ સંભાળી શકે તેવા ઉમેદવારની જરૂર છે. હોસ્ટેલ સ્ટાફ માટે વોર્ડનની જગ્યા ખાલી પડેલી છે. લાયકાત જોઈએ તો દસ અથવા બાર પાસ અથવા એની ગ્રેજ્યુએટ. જે કોઈ ઉમેદવારને રસ હોય તેણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર અથવા વોટ્સઅપ નંબર ઉપર પોતાનું સીવી મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો તપન સ્કૂલ રાજકોટમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટે શિક્ષકોની જરૂર છે. Pre primary, primary, secondary, higher secondary, science અને કોમર્સ વિભાગ માટે પ્રિન્સિપાલ અને શિક્ષકોની જરૂર છે. અન્ય જગ્યા જોઈએ તો કમ્પ્યુટર, સ્પોર્ટ અને પ્યુન માટે જગ્યા ખાલી છે. અરજી કરનાર ઉમેદવારે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તથા શૈક્ષણિક લાયકાતના ડોક્યુમેન્ટની ઝેરોક્ષ કોપી ફરજિયાત સાથે લાવવાની રહેશે. ઓપન ઇન્ટરવ્યૂ તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસ શનિવારના રોજ સવારે આઠથી અગિયાર અને બપોરે ત્રણથી છ. તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રવિવારના રોજ સમય સવારે આઠથી સાડા બાર સુધી. સરનામું જોઈએ તો શિવદ્રષ્ટિ પાર્ક, નંદનવન ત્રણ પાસે, મવડી, રાજકોટ. ત્યારબાદ જોઈએ તો ગીતાંજલિ વિદ્યાલય પાદરામાં શિક્ષકો માટે વર્ષ બે હજાર ચોવીસ પછી ગુજરાતી અને અંગ્રેજી મીડિયમમાં જગ્યાઓ ખાલી પડેલી છે. વિભાગ જોઈએ તો પ્રી પ્રાઇમરીમાં મોન્ટેસરી ઈસીસીઈ કરેલું હોય તેવા ઉમેદવાર માટે જગ્યા ખાલી છે. પ્રાઇમરી વિભાગમાં મેથ્સ અને સાયન્સ માટે જગ્યા ખાલી છે. સેકન્ડરીમાં મેથ્સ અને સાયન્સ માટે જગ્યા ખાલી છે. સાયન્સ વિભાગમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ અને બાયોલોજીમાં જગ્યા ખાલી છે. કોમર્સ વિભાગમાં અકાઉન્ટ, સ્ટેટ, ઇકો, પીએ, સીસી, એસપીમાં જગ્યા ખાલી છે. બધા જ વિભાગમાં અંગ્રેજી, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃતની જગ્યાઓ ખાલી છે.
અન્ય જગ્યાઓ જોઈએ તો કમ્પ્યુટર શિક્ષક, robotic teacher, account, receptionist, P E teacher, art and craft clerk, graphics designer with social media અને પ્યુનની જગ્યાઓ ખાલી પડેલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ પચીસ બે બે હજાર ચોવીસથી ત્રણ ત્રણ બે હજાર ચોવીસ સુધી સવારે દસથી સાંજે પાંચ સુધીમાં ગોઠવેલું છે. અરજી કરવા માટે અહીંયા નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર અથવા તો વોટ્સઅપ નંબર ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. એડ્રેસ જોઈએ તો પાદરા, લાતીપુરા રોડ, પાદરા.